હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે, ત્યારે જર્જરિત ઇમારતો ધરાશાયી થવાના બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે આજે શહેરના બાજવાડા વિસ્તારમાં એક મકાનના અંદરનો ભાગ ધરાશાયી થતા બે વ્યક્તિ ફસાયા હોવાનો કોલ વડોદરા ફાયર અને ઇમરજન્સી સેવાને મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. આ ઘટનામાં સદનસીબે મોટી જાનહાનિ ટળી ગઈ છે. વડોદરા શહેરના બાજવાડા વિસ્તારમાં મેઇન રોડ શેરીના નાકે આવેલા એક જૂના મકાનનો કેટલોક ભાગ ધરાશાયી થતા ઘરમાં રહેલા બે સભ્યો ફસાયા હતા. આ અંગેનો કોલ વડોદરા ફાયર વિભાગની ટીમને મળતા તાત્કાલિક ફાયર વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચીને કામગીરી હાથ ધરી હતી. આ દરમિયાન એક વ્યક્તિને રેસ્ક્યુ કરવામાં આવી હતી. તેઓને ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની ઘટનામાં ઘરમાં રહેલ કૈલાશબેન પંચાલ અને તેઓની દીકરી અંદર હતા. એ દરમિયાન આ ઘટના ઘટી હતી. ફાયરના જવાનો દ્વારા તાત્કાલિક ધોરણે સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. ઘટનામાં કૈલાશબેનને માથામાં અને હાથના ભાગે ઈજાઓ થતા તેઓને તાત્કાલિક ફાયર વિભાગની એમ્બ્યુલન્સમાં સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. દરમિયાન મકાનના અંદર વીજ પુરવઠાને બંધ કરવા માટે એમજીવીસીએલની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને આ સાથે જ ગેસ કંપનીની ટીમ અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને તાત્કાલિક ધોરણે બચાવ કામગીરી હાથ ધરી હતી.
મેં મુખ્ય કંટ્રોલમાંથી દાંડિયા ફાયર સ્ટેશને કોલ આપ્યો હતો. બાજવાડા શેઠ શેરીમાં એક મકાન પડ્યું છે, એમાં માણસો દબાયા છે એવો કોલ મળ્યો હતો. વિધિન એ મિનિટમાં અમે સ્થળ પર પહોંચીને એક બેન હતા, એ ગંભીર રીતે ફસાયા હતા. એમને સેફ કાઢ્યા છે, એમના હાથે વાગેલું છે અને માથામાંથી લોહી નીકળતું હતું. એક ભાઈ હતા, એ સેફ, એમને કોઈ ઇન્જરી નહીં થઈ, પણ એમને સેફ કાઢી લીધા છે. દાંડિયા ફાયર સ્ટેશન સબ.